થાનગઢમાં મામલતદારની ટીમ ઉપર હુમલો કરનાર ભૂમાફિયાઓને ભારે પડ્યો. ચોટીલા નાયબ કલેક્ટર એચડી મકવાણાની સૂચનાથી હુમલાખોરીને ગેરકાયદેસર બાંધકામો જમીનદોસ્ત કરાયા. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નાયબ કલેક્ટર હરેશ મકવાણા જેઓ ઘણા સમયથી ખનીજ ચોરોનો જીવ તાળવે ચોંટાડી દીધો છે, છતાં ખનીજ માફિયાઓમાં સિંઘમ અધિકારી તરીકે ખોફ અને ફફડાટ ફેલાવી દીધો છે. તેમ છતાં ભૂ માફિયાઓની દાદાગીરી સામે આવતી હોય તેવી ઘટના બની છે, જેમાં મામલતદારની ટીમ ઉપર છ શખ્સોએ હુમલો કર્યો હતો. તેના અનુસંધાને કડક કાર્યવાહી નાયબ કલેક્ટર એચડી મકવાણાએ કરી છે. હુમલો કરનાર આરોપીઓ ભરત રમેશ અલગોત્રા, જયપાલ રમેશ અલગોત્રા, રવિ ઉગા પરમાર જે ગેરકાયદેસર અથવા કોઈપણ પરવાનગી વગરના બાંધકામો કરેલ છે તે તમામ બાંધકામો દૂર કરવાની કામગીરી નાયબ કલેક્ટર ચોટીલા એચડી મકવાણાની આગેવાની હેઠળ મામલતદાર શ્રી થાનગઢ, મામલતદાર શ્રી ચોટીલા અને મામલતદાર શ્રી મૂળની સંયુક્ત ટીમ દ્વારા વ્રજ ફાર્મ તોડી પાડવામાં આવ્યું હતું.
હું એન આર પટેલ, મામલતદાર થાનગઢ. ગત રાત્રિએ અમારા પેટ્રોલિંગમાં નાયબ મામલતદાર તથા એમની ટીમ સાથે ભડુલા વિસ્તારમાં હતા. તે દરમિયાન મને ફોન આવ્યો કે સાહેબ, આ રીતે હુમલો થયો છે અમારી ઉપર. તો મેં કીધું તમે તાત્કાલિક અહીંયા આવો, હું આવું સાથે. પછી અમે સીધા પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશન એ ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. તેમજ એ ભરતભાઈ રમેશભાઈ અલગોતરની મિલકતો અંગેની નોટિસો આપવામાં આવી. એમાં બે મકાન છે, એક વાડી અને બે બે કાંટા, એક નેશનલ કાંટો અને દ્વારકાધીશ કાંટા ઉપર ગત રોજ રાત્રિના સમયે નોટિસો ચોંટાડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હું તરુણ ભાસ્કરભાઈ દવે, હાલ નાયબ મામલતદાર થાનગઢ તરીકે મારી ફરજ નિભાવું છું. રેગ્યુલર અમે લોકો ખાણ ખનીજની ગેરપ્રવૃત્તિઓ ચાલે છે તેના પેટ્રોલિંગમાં નીકળતા હોય છે મામલતદાર સાહેબના હુકમને અનુસરીને. ગત રાત્રિએ તારીખ પંદરના રોજ અમે સાડા નવ દસની આજુબાજુ ઓફિસેથી ભડુલા થાનગઢ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ગયેલા. તે દરમિયાન અમે ચેકિંગ કરતા હતા, એક ખટારાનો ભાગવાનો અવાજ આવ્યો, અમે પીછો કર્યો. તે દરમિયાન અમે ત્યાં ગાડી ઊભી રાખી, ત્યારે અચાનકથી એક બુલેટ આવ્યું. તે બુલેટ લઈને ભરતભાઈ રમેશભાઈ અલગોતર તે અચાનક અમારી સરકારી ગાડી પાસે આવ્યા. ત્યાં અમારા ડ્રાઈવરને કાચ ખોલીને જેમ ફાવે એમ ગાળો બોલવા માંડ્યા. ત્યારબાદ એમને હાથ ચાલાકી કરી, ડ્રાઈવરને મારવાની કોશિશ કરીને માર્યો પણ. ત્યારબાદ અમે લોકો ત્યાંથી જેમ તેમ કરીને નીકળી ગયા. પાછા આવતા હતા ત્યારે વ્રજ ફાર્મ પાસે, ત્યાં કાંટો છે, ત્યાં વ્રજ ફાર્મ પાસે એ લોકો સાતથી આઠ જણા ધોકા અને પાઇપલાઇન ઊભા રહી ગયા ગાડીને રોકવા માટે, પરંતુ અમે ગાડી રોકી નહીં, ત્યાંથી નીકળી ગયા જેમ તેમ કરીને. ત્યાંથી અમે સીધા મામલતદાર સાહેબને લેવા માટે ગયા, ત્યાંથી સીધા અમે પોલીસ સ્ટેશન ગયા.
મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.